વાર્તા સાંભળ્યા પછી તમે તમારી માથી ક્યારે દૂર નહીં થાવ, અને જો દૂર રહેતા હોવ તો જરૂર એકવાર મળવા જશો, અને જો નહીં જવાય તો ફોન પર તો જરૂરથી જ વાત કરશો. માના પ્રેમ માટે આ સ્ટોરીને પૂરી સાંભળજો. એક તહેવારમાં મેળો ભરાયો. તહેવારનો મેળો હતો એટલે લોકોની ખૂબ જ ભીડ જામેલી હતી. ત્યાં મેળામાં એક છોકરા સાથે મા બાપ પણ આવેલા. મેળામાં ફરતા ફરતા આ દંપતીનો પુત્ર 7 વર્ષનો ગુમ થઈ ગયો. માતા અને પિતા બંને ગભરાઈ ગયા. બંને શોધ કરવા લાગ્યા. 1-2 કલાક વહી ગયા પણ પુત્ર ક્યાંય દેખાતો ન હતો. એટલે માતાથી રહેવાયું નહીં. હવે તો મારા પુત્ર વગર શું થશે? ખૂબ જ રડવા લાગી, ખૂબ જ દુઃખી થઈ ગઈ. ચિંતા વધી ગઈ. હવે તો મારા પુત્ર વગર શું થશે? ઘણી મહેનત કર્યા પછી પુત્ર સ્ટેજ પરથી મળ્યો. માતા પિતા ખૂબ જ ખુશ થઈ ગયા અને તેના પિતાએ ત્યાંથી તરત જ પોતાના ગામ તરફ જવાની બસ પકડી લીધી. પત્નીએ પૂછ્યું કે આપણે કઈ બાજુ જઈએ છીએ? ત્યારે એને જવાબ આપ્યો કે જો 2 કલાક તારો દીકરો તારાથી દૂર થયો હતો તો તને કેટલી તકલીફ થઈ, તું કેટલી હેરાન થઈ રડતી હતી. તારો વ્હાલો દીકરો પાછો આવ્યો તો તું કેટલી ખુશ થઈ ગઈ. તો મારી માં પણ મારા વગર કેટલી દુઃખી થતી હશે અને રડતી પણ હશે. હું પણ એને એટલો જ વહાલો હોઈશ ને? એ મારા વગર કેમ દિવસો પસાર કરતી હશે? આજે મને ખ્યાલ આવી ગયો, દરેક માને પુત્ર વહાલો જ હોય છે. એ ત્યારે જ સમજાય જ્યારે મોટા થઈને મા બાપની સાથે રહેશું. કેમ કે મા બાપને સાથે રાખી ન શકીએ તો મોટા થઈને પણ એટલા મોટા ક્યારે નથી થવાના. મિત્રો, આ સ્ટોરી જો સારી લાગી હોય તો એક લાઈક કરજો અને બીજા સુધી જરૂરથી શેર કરજો, તાકી દરેક માને દીકરાનો પ્રેમ મળી રહે. અને આવી જ બીજી અવનવી વાર્તાઓ માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ એક નવી વાત સાથે, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ.